નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે જે દેશ દુનિયામાં વાતાવરણ ચાલી રહ્યું છે એને જોતાં આપણને બી ઘણીવાર બીક લાગે કે ભાઈ આપણા દેશમાં પણ આની અસર આવશે. મિત્રો, હમણાં જ આપણી ભારત દેશની વર્ષગાંઠ ગઈ, પંદર આઠ ઓગણીસો ને સુડતાલીસે આપણા દેશને આઝાદી મળીને તે દિવસથી આપણે આઝાદી ભર્યું જીવન જીવ્યા. તો આપણે એવું કહેવાય કે ભાઈ આ દિવસે આપનું જે એક વર્ષ પૂરું થાય તો પંદર આઠ બે હજાર પચીસે જે વર્ષ પૂરું થયું અને એની આગળનું વર્ષ શરૂ થયું. તો આ પંદર આઠ બે હજાર પચીસથી પંદર આઠ બે હજાર છવ્વીસ સુધી આપણા ભારત દેશમાં શું શું થઈ શકે છે અને અત્યારનો માહોલ છે એમાં આપણી સાથે શું થઈ શકે છે, આપણી કઈ દશા દિશાઓ ચાલી રહેલી છે એનું જ્ઞાન જો આપણે લઈએ ને તો આપણને પણ ખ્યાલ આવે કે આપણા દેશમાં પણ આના છાંટા તો ઉડી જ શકવાના છે. તો મિત્રો, આપણે જો બધાને ખ્યાલ હોય, જે લોકો જ્યોતિષ જાણતા હોય ને ભારત દેશની બનેલી કુંડળી જોયેલી હોય તો તમને ખ્યાલ આવશે. ભારત દેશ આઝાદ થયો તે દિવસે એ સમયે જે કુંડળી બની તે વૃષભ લગ્નની કુંડળી બનેલી છે. વૃષભ લગ્નની કુંડળી, લગ્નમાં rahu અને સાતમે ketu, બીજા સ્થાનમાં mangal બેઠેલા છે, ત્રીજા સ્થાનમાં કર્ક રાશિ છે અને આ સ્થાનમાં chandra, budh, surya, શુક્ર અને shani ની યુતિ બેઠેલી હતી. બરાબર. ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે કુંડળી બની તેનું વિવરણ. છઠ્ઠા સ્થાનનો guru હતો, સાતમે ketu. બરાબર. તો આ કુંડળી પ્રમાણે જોઈએ ને તો અત્યારે જે દિશા દશા ચાલી રહેલી છે તેમાં આપણે થોડુંક અંદર જઈએ તો ખબર પડે. અત્યારે પાંચ સપ્ટેમ્બરથી ભારત દેશની મંગલની દશામાં મંગલની અંતરદશા શરૂ થઈ. પાંચ નવ બે હજાર પચીસથી એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી આ દશા ચાલશે. તો જ્યારે જ્યારે મંગલની મહાદશામાં મંગલનું અંતર આવે ત્યારે ઘણી બધી બાબતોમાં નુકસાન થતું દેખાય છે. ખાસ તો આગથી, હથિયારથી નુકસાન થાય. તો હમણાં આપણે પાકિસ્તાન સાથેનું યુદ્ધ લડ્યા, એમાં આ બધી વસ્તુઓ વપરાઈ, માણસો બી મર્યા, ઘણી બધી તકલીફો આવી, પણ આપણા સૈન્યને બી નુકસાન થયું, એના સૈન્યને બી મોટું નુકસાન થયું. આ સમય છે ને ખાસ હથિયારથી ચોટ ખાવાનો થશે, તો ભારતને પણ આ વસ્તુ ભોગવવી પડે. ભારતના જે રાજનેતાઓ છે એ લોકોનું અંદર અંદર વિખવાદ થાય. આ સમય દરમિયાન આપણા અંગત સંબંધીઓ જે હોય ને એ દૂર જાય. તો ભારત સાથે જે ગરોબો ધરાવનારા દેશો છે એમાં કંઈક નાની મોટી ઊંચ નીચ આવે, પણ એ પણ પાછું આપણા નેતૃત્વ એને સંભાળીને આગળ લઈ જાય. ને થયું પણ એવું, આપણે જોયું કે પહેલાં ભાઈ કોઈએ આપણો વિરોધ કર્યો ને પછી એ જ દેશના નેતાઓ આપણી સાથે પણ આવ્યા. આ સમયમાં સરકારી અધિકારીઓ તરફથી કૌભાંડો થવાની શક્યતાઓ બહુ મોટી જોવાય છે અને એ અત્યારે આપણે જોઈ બી રહ્યા છે. અત્યારે ઘણા એવા સરકારી અધિકારીઓને ગવર્મેન્ટે રેડ કરીને પકડા અને રોકડ અને મિલકતો ઝડપી. આ સમય દરમિયાન આપણા દેશના નેતાઓ ટેન્શનમાં રહી, ખૂબ સાવધાની રાખવી પડશે. આપણું સૈન્ય જાગતું રહે અને આપણું સૈન્ય કમ્પ્લીટલી એકદમ રેડી પોઝિશનમાં છે, એટલે અડધી રાતે પણ કંઈ થશે તો એને પહોંચી વળશે. આ સમય દરમિયાન મોટા અકસ્માત, ઝેરથી નુકસાન, આગથી નુકસાન, વિસેલા જીવોથી નુકસાન થવાની શક્યતા પણ બતાવે છે. આ દશામાં છે ને આપણા ભારતના અમુક ગયણા ગાંઠિયા નેતાઓ એક સારા કામ માટે દુનિયાનું ભ્રમણ કરે, અમુક નેતાઓને દંડ થાય, જે લોકોએ કૌભાંડ કર્યા છે, ભ્રષ્ટાચાર કર્યો છે, એ લોકોને સજા થવાનો પણ સમય છે. તો આ વસ્તુ પણ એ લોકોની સાથે બની શકે છે આ સમયમાં. પંદર ઓગસ્ટ પછી લગભગ નવેમ્બર ડિસેમ્બરનો સમય ભારત માટે થોડો અઘરો પણ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન આપણો ભારત દેશ દુનિયાથી હુંડિયામણ પોતાના દેશમાં લાવી શકશે. એવા કામ થશે સરકારો દ્વારા કે પરદેશથી હુંડિયામણ આપણે ત્યાં આવે એવા નિર્ણય લેવાશે, શસ્ત્રો ખાસ વેચાશે. અને આ જે આપણે બાર મહિનાની વાત કરી તેમાં આવતા બે હજાર છવ્વીસનો જે ઓક્ટોબર મહિનો છે ત્યાં સુધીની આપણે અત્યારે વાત કરીએ, આગળનો વીડિયો પછી નવો બનાવીને જોઈશું. તો એ ઓક્ટોબર મહિના સુધીમાં ભારત દેશ દુનિયાના ઘણા બધા દેશો સાથે પોતાનું કોમ્યુનિકેશન વધારી શકશે, પોતાના રૂપિયાનું મૂલ્ય વધારી શકશે અને એ રૂપિયાને બળવાન બનાવી શકશે. જો આ સમયમાં આપણા દેશમાં આપણા વિરોધ પક્ષો ખોટા કામ ન કરે, ખોટું વાતાવરણ ઊભું ન કરે, તો આ સમય શરૂઆતી થોડો અઘરો, પણ એને પૂર્ણ કરીને આપણી સરકાર અંત સમયમાં બહુ જ સારું કામ કરી જશે. તો મિત્રો, આ જે છે ને સમય અનુસાર ચાલવાનો જે આપણો રિવાજ છે અને એ પ્રમાણે ચાલવું જોઈએ, તો એ પ્રમાણે આપણે ચાલવાનું છે. અને આજે આવનારો સમય છે ને એ ખરેખર તમારા માટે એક મજબૂત વાતાવરણ લઈને આવશે. તો આ સમયમાં બિલકુલ ડરવાનું નથી. આ સૂર્યગ્રહણ છે એની અસર થોડી બે ત્રણ મહિના આપણી પર આવશે અને એ સૂર્યગ્રહણની અસરમાંથી પણ આપણે બચીને નીકળીશું. તો આ સમયમાં બહુ ચોકસાઈ રાખવાની છે. આપણે ડિસેમ્બર માસ સુધીમાં ઘણી બધી ઉથલપાથલ થઈ શકે છે, ઘણા વિગ્રહ થઈ શકે છે, બળવાઓ થઈ શકે છે, આ બધું થવાનું છે, પણ એ એક સમય મર્યાદા પ્રમાણે ચાલશે. આપણી સરકાર એને ડામવામાં સફળ રહેશે અને એનાથી આપણે થતું નુકસાન આપણે અટકાવી શકીશું. એક થોડાક સમય માટે વાતાવરણ કદાચ દોડાઈ જશે, પણ બહુ જલ્દીથી એની રિકવરી કરાશે અને ભારત દેશને ચોક્કસ બચાવી લેવાશે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.